વડોદરાના કેલનપુર ગામે બતકનો શિકાર કરી અજગર પાંજરામાં બેસી ગયો હોવાનો કિસ્સો બન્યો હતો. વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવારને કેલનપુર પાસે આવેલા હેતમપુરા ગામથી પ્રતાપસિંહ વાઘેલાનો ફોન આવ્યો હતો કે ગામ પાસે આંબાવાડીમાં એક અજગર બતકના પિંજરામાં આવી ગયો છે અને બતકને ગળી ગયો છે. ફોન આવતાની સાથે સંસ્થાના સેક્રેટરી યુવરાજસિંહ રાજપૂત અને કાર્યકરો જીતેશ તડવી, સુરેશ રાઠોડ, અમિત વસાવા, વિશાલ રાઠોડ અને વડોદરા વન વિભાગના અધિકારીને લઈને ત્યાં પહોંચ્યા હતા. મોટો અજગર બતકને ગળીને રૂમમાં બેઠો હતો. અજગરને એક કલાકની ભારે જહેમત બાદ સહી સલામત રીતે રેસ્ક્યુ કરીને વન વિભાગના ખાતે લઈ જવામાં આવ્યો હતો.
આજરોજ અમારી સંસ્થા વાઇલ્ડલાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પર હેતમપુરાથી પ્રતાપસિંહ વાઘેલાનો ફોન આવ્યો હતો કે અમારે ત્યાં એક આંગણવાડી આવેલી છે. આ આંગણવાડીની અંદર, આંબાવાડીની અંદર એક મોટો અજગર આવી ગયો છે, જે બતકનું રહેઠાણ ખરું એની અંદર આવી ગયેલો છે અને એને એક બતક ગળી ગયો છે. આ કોલ મળતાની સાથે જ અમારી સંસ્થાના કાર્યકર ત્યાં પહોંચ્યા હતા વડોદરા વન વિભાગને લઈને અને ત્યાં જોતા એક 8 ફૂટનો અજગર જે બતક ગળીને બેઠો હતો, જેને સહી સલામત રીતે રેસ્ક્યુ કરીને વડોદરા વન વિભાગને સોંપવામાં આવેલ છે.